હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મસ્ત હસવું આવે એવા હસવાવાળા ઉખાણા લઈને આવ્યા છીએ. તો તમને આ વિડીયો ગમે તો પહેલાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. એક, ગાય દૂધ આપે છે, મરઘી ઈંડું આપે છે, તો એવું કોણ છે જે બંને આપે છે? તો તેનો જવાબ 1, 2, 3. શું આવશે? દુકાનદાર. 2, એવું શું છે જેના વગર કોઈ પણ છોકરીના લગ્ન નથી થઈ શકતા? શું આવશે આનો જવાબ? 1, 2, 3. તેનો જવાબ છે વરરાજા. 3, એવું શું છે જે બધા બાળકો ખાય છે પણ કોઈને પણ સારું નથી લાગતું? એનો જવાબ શું આવશે? 1, 2, 3. તો તેનો જવાબ છે ઠપકો. આગળ, એવું શું છે જેને તોડ્યા પછી માણસ ખૂબ ખુશ થાય છે? તો એનો જવાબ શું આવશે? 1, 2, 3. તો તેનો જવાબ છે રેકોર્ડ. આગળ, એવું શું છે જે બ્રેકફાસ્ટમાં નથી ખાઈ શકાતું? તેનો જવાબ શું આવશે? 1, 2, 3. એનો જવાબ આવશે લંચ અને ડિનર. આગળ, નાનો એવો સિપાહી ખેંચીને તેની પેન્ટ ઉતારી બતાવો શું? આનો જવાબ શું આવશે? 1, 2, 3. તો આનો જવાબ આવશે કેળું. આગળ, એ ગીતનું નામ બતાવો જે આખી દુનિયામાં ગાવામાં આવે છે. આનો જવાબ શું આવશે? 1, 2, 3. તો આનો જવાબ આવશે હેપી બર્થડે ટુ you. આગળ, એક દિવાલ બીજી દિવાલને ક્યાં મળે છે? આનો જવાબ શું આવશે? 1, 2, 3. આનો જવાબ આવશે ખૂણામાં. આગળ, વિચારો, સતત 2 દિવસ સુધી વરસાદ કેમ નથી પડી શકતો?
તો આનો જવાબ શું આવશે? તો 1, 2, 3. આનો જવાબ આવશે કેમ કે વચમાં રાત આવી જાય છે. આગળ વિચારો, કૂતરા જાન્યુઆરીના બદલે ફેબ્રુઆરીમાં કેમ ઓછું ભોંકે છે? વિચારો તો આનો જવાબ શું આવશે? 1, 2, 3. તો આનો જવાબ આવશે કેમ કે ફેબ્રુઆરીમાં દિવસ ઓછા હોય છે. અહીં આપણો આ વિડીયો પૂરો થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.